આજે સાંબા પાસમ છે ભાદરવી પાસમ અને ઋષિ પાસમ પણ કહેવામાં આવે છે અને સાંભા પાસમ પણ કહેવામાં આવે છે તો આજે નાહ ધોય પેલા ચાણીથી પેલા નાહ ને એવું સ્નાન કરવાનું હોય અઘેડાનું દાતણ કરવાનું હોય આજે એનું માતમ છે તો આપણે તેવું સિટીમાં ક્યાં ગોતું તો આપણે તો નાઈ ધોઈ અને પાંચમ રહીને આપણે ચોખા હાથમાં લેશું અને હવે આપણે આ વાર્તા કરીશું આજે ઉપવાસ કરવાનો હોય સાંભાનું ફરાળ કરવાનું હોય તો આપણે વાર્તા ભાદરવા માસની આ દિવસ પુરાણોમાં ઋષિ પાંચમ તરીકે વિખ્યાત છે પ્રાતકાળે સૂર્યોદય સ્નાન સ્નાદી પરવારી અઘેડાનું દાતણ કરવું શરીરે માટી સોળવી માથામાં આમળાની ભૂકીથી વાળ ધોવા અને માથાબોળ સ્નાન કરવું

તેની પતિવ્રતા પત્ની ચિલોના સાથે રહેતો હતો સંતાનમાં પુત્ર અને પુત્રી હતા પુત્ર પણ પિતા જેવો જ વિદ્યાવિસંગી અને જ્ઞાનવાન હતો પુત્રી અનુરાધા પણ અતિ સુંદર હતી પત્ની ધર્મપત્ની ધર્મ ભાવ પૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા પુત્રીનો યૌનકાળ આવતા ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીને પરણાવી દીધીને કન્યાદાન કર્યું બદકિસ્મતે અનુરાધાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામતા તે વિધવા બની અતિશય વિલાપ કરતી તે પિયર પાછી આવી યુવાન પુત્રીને અકાળે વૈજવનો ભોગ બનેલી જોઈ માતા પિતાનું અંતર કકડી ઉઠ્યું પણ કાલ સમયે કોઈ ચાલતું નથી એવું આશ્વાસન આપી પુત્રીને ધર્મ ધ્યાન વ્રત તપમાં એકાગ્ર થવા કહ્યું પુત્રીના અકાળ વૈજવથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન આ અસાર સંસાર પરથી ઉઠી ગયું તેથી તેઓ નદીના કિનારે એક આશ્રમ બાંધી તપ કરવા લાગ્યા

નર્કના કીડા ખતબદવા લાગ્યા આથી અનુરાધા અત્યંત ભયભીત બની ગઈ રડતી રડતી આશ્રમે જઈ માતા પિતાને વાત કરી ત્રિલોકી બ્રાહ્મણે સૌ પ્રથમ અનુરાધાને પવિત્ર સ્નાન કરવા કહ્યું ત્યારબાદ તેણે પોતાના ત્રિકા જ્ઞાનથી મદદથી પુત્રીના પર પાપ જાયના પત્નીને બોલાવી પાંચ પહેરું વહેવાનું કારણ જણાવતા કહ્યું કે આપણી પુત્રી ગયા જન્મે ઉત્તમ કોળમાં જન્મ પામી હતી છતાં તે રજતવાલાનો ધર્મ ન હતી રજસવાલા સ્ત્રી માટે જે કાર્ય નિષેધ કરાયા છે તે કરતી હતી ઘરકામ કરતી હતી આ ધર્મ નહીં પાડવાના પાપ તેને આ હવે ભોગવવા પડે છે વળી ગયા જન્મે એને રજુશાલાના સ્ત્રીના દોષ નિવારણ માટે ઋષિ પાંચમનું વ્રત કરાય છે એ વ્રતની નિંદા કરી હતી તે તેમજ એ વ્રત કરનાર સ્ત્રીઓની ઠેકડી ઉડાવી હતી આ પાપના કારણે તેને અકાળે વૈદ્યવ્ય જન્મમાં ભોગવવું પડ્યું છે આ સાંભળી ત્રિલોચના ત્રિલોક રુદન કરવા લાગી ત્યારે ત્રિલોકી આ સમસ્ત દોષના નિવારણ ઉપાય તરીકે પુત્રીને જે વ્રતની ગયા જન્મે નિંદા કરી હતી તે વ્રત શ્રદ્ધાપૂર્વક કરવા કહ્યું સામા પાચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરનાર સર્વ પાપો ક્ષય થાય છે અને તેની રોગીષ્ટ કાયા ફરી કંચન બને છે ત્રિલોકીએ પોતાની દીકરીને વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવી પણ પ્રશ્ચાતાપમાં ડૂબેલી અનુરાધાએ સામા પાચમનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કર્યું તેથી તેના દોષનું નિવારણ થયું અને તેની કાયા ફરી કંચન વર્ણિત થઈ જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાચમનું વ્રત શ્રદ્ધાથી કરશે અને સદા દોષોનું નિવારણ થશે અને તેનો સર્વ પાપોનો ક્ષય થશે બોલો જય સામા પાચમ